1થી લઈ 14 મુખી રુદ્રાક્ષને ફળ આવે, જેને આપણે રુદ્રાક્ષના પારા કહીએ. સાક્ષાત શિવ સ્વરૂપ છે, શિવની કૃપા સ્વરૂપ છે. ગયેલી વસ્તુને પાછી મેળવવા માટે, ગયેલી સત્તા હોય કે સંપત્તિ હોય, એને પાછા મેળવવા માટે રુદ્રાક્ષનો પ્રયોગ કરો. એકમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત લક્ષ્મી છે, સ્વયં શિવ છે. એકમુખી રુદ્રાક્ષ લક્ષ્મીની વૃદ્ધિ માટે પ્રયોગ થાય છે, પણ એકમુખી રુદ્રાક્ષ મળવો બહુ મુશ્કેલ છે, જવલ્લે જ મળે છે. એકમુખી રુદ્રાક્ષ અતિ દુર્લભ વસ્તુ ગણવામાં આવે. બે મુખી રુદ્રાક્ષ, બે મુખી રુદ્રાક્ષ તમારા હાથમાં આવી જાય તો ગમે તેવી બાધા હોય, ગમે તેવું કોઈ અડચણ હોય, તમારા કામમાં ભાગ્ય બંધ થઈ ગયા હોય, ભાગ્યના પાંદડાઓ બંધ થઈ ગયા હોય, ભાગ્યના દરવાજા બંધ થઈ ગયા હોય, એ ભાગ્યને ખોલવા માટે બે મુખી રુદ્રાક્ષ પ્રસાદીમાં લઈ તમારા ઘરમાં રાખો. કોઈ બાળકો ભણતા નથી, કોઈને વિદ્યા નથી ચડતી, વારંવાર નાપાસ થાય છે, ઇન્ટરવ્યૂ આપવા જાય છે, પરીક્ષા મોટી મોટી, યુપી, જીપી ગમે તે, ગુજરાત સરકારની કે ઇન્ડિયન સરકારની કોઈ પણ મોટી મોટી પરીક્ષા, અને એક માર્ક માટે થોડા માટે ઇન્ટરવ્યૂમાં ક્યાંય રહી જાય છે, હા, એને ત્રણ મુખી રુદ્રાક્ષ આપો. જો સાહેબ, ત્રણ મુખી રુદ્રાક્ષ એના ખીચામાં મૂકી દો અને પછી કહો, બેટા હવે પ્રયત્ન કર, સાહેબ એક જ પ્રયત્નમાં પાસ થઈ જશે. સાહેબ, ત્રણ મુખી રુદ્રાક્ષ એ સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સાક્ષાત છે. પછી આવ્યું ચાર મુખી રુદ્રાક્ષ. કોઈ પણ વસ્તુ તમારી ખોવાઈ ગઈ છે, સોનાની હોય કે ગમે તે હોય, તમારો કોઈ વ્યક્તિ પણ ખોવાઈ ગયો હોય, ખોવાયેલી વ્યક્તિને પાછા મેળવવા માટે ચાર મુખી રુદ્રાક્ષને ઘરની વચ્ચોવચ્ચ પાણીમાં પલાળીને રાખો થોડી વાર માટે, પછી બહાર કાઢ લો. સવારમાં રોજ 1 કલાક એને પાણીમાં, પાણીની ડીશમાં, ચાંદીમાં, તાંબામાં, કોઈ પણ સારી ધાતુમાં, ઘરની વચ્ચોવચ્ચ કોઈ એવું જગ્યા હોય ત્યાં ટીપોઈ હોય કે ગમે તે હોય, એને મૂકી રાખો. ખોવાયેલી વસ્તુ 3 જ દિવસમાં પાછી આવશે. ચાર મુખી રુદ્રાક્ષ ચારે દિશામાંથી આકર્ષિત કરે છે. તમે એની પાસે સંકલ્પ કરો કે આ વસ્તુ મારી ખોવાઈ ગઈ છે અને મારો અધિકાર છે મેળવવાનો, એ રુદ્રાક્ષ તમને તમારો અધિકાર પાછો અપાવશે કે આ વસ્તુ એને પાછી મળવી જોઈએ. ચાર મુખી રુદ્રાક્ષ. પછી આવ્યો પાંચ મુખી રુદ્રાક્ષ. પાંચ મુખી રુદ્રાક્ષ જેની પાસે હશે અને રાખો, પાંચ મુખી રુદ્રાક્ષ નો અભિષેક કરો શિવ ઉપર, એના જળનો. એમ કહેવાય છે, એક ગરીબ માણસ પણ, એક લારી અને મજૂરી કરનારો માણસ પણ જો પાંચ મુખી રુદ્રાક્ષને પોતાની પાસે રાખે, ગળામાં ધારણ કરે, તો એને ત્યાં લક્ષ્મીની એટલી બધી વૃદ્ધિ થવા લાગે કે એને પોતાનું મકાન પણ થઈ જાય ને પોતાનો ધંધો પણ થઈ જાય સાહેબ. પણ આપણને કિંમત નથી ના, એટલે રુદ્રાક્ષ હાથમાં આવે ને ઘરમાં જ્યાં ત્યાં મૂકી દઈએ, ફેંકી દઈએ. પંચમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત ભગવાન શિવ, પંચાનન શિવ છે, પંચાનન છે.
છ મુખી રુદ્રાક્ષ અદાલતમાં કેસ થઈ ગયો હોય, જમીનમાં, પ્રોપર્ટીમાં, પતિ પત્નીમાં, પાડોશમાં કંઈ ઝઘડા થયા હોય, પાડોશમાં કોઈ ઝઘડા, કોર્ટમાં કેસ ચાલતો હોય, નિકાલ ના આવતો હોય, વર્ષો સુધી આમ તમને એમ થાય કે નહીં, આ હવે નહીં થઈ શકે, શક્ય નથી. છ મુખી રુદ્રાક્ષ તમારા ઘરમાં રાખો. છ મુખી રુદ્રાક્ષની સાધના કરો, ભગવાન શિવ સ્વરૂપ સમજી એની પૂજા કરો. એના ઉપર રક્તચંદન મળે તો ચડાવો, ન મળે તો જે સાદું ચંદન મળે તો છ મુખી રુદ્રાક્ષ ઉપર ચંદન ચડાવી એનું ચંદન લઈને પોતાના કપાળમાં કરો. કોર્ટમાં થયેલો કેસ તમારા તરફ આવી જશે હંમેશા માટે થઈને. કોર્ટમાં ગયેલો કેસ તમારા તરફ આવી જશે, હારેલા કેસને જીતી જશો. છ મુખી રુદ્રાક્ષનો આ મહિમા છે, તમને વિજય અપાવે. શું અપાવે? વિજય અપાવે. પછી સાત મુખી રુદ્રાક્ષ લક્ષ્મી માટે, વળી પાછો પાંચ મુખી અને સાત મુખી બંને એ લક્ષ્મી પ્રાપ્તિ માટે કહેવામાં આવે છે. પછી આઠ મુખી રુદ્રાક્ષ આવે છે, ધ્યાન સે સુનો. આઠ મુખી રુદ્રાક્ષ છે એ આરોગ્ય પ્રાપ્તિ માટે. ગમે એવો કોઈ રોગ થઈ ગયો હોય, કિડની કે લીવર, કંઈ પણ રોગ થયો હોય, અરે કેન્સર સુધી પણ કહ્યું છે, તો રોજ એ આઠમુખી રુદ્રાક્ષનું જળ પીવો. આઠમુખી રુદ્રાક્ષ જળમાં મૂકો થોડી વાર માટે, કમસે કમ 45 મિનિટ સુધી રાખવું ઓછામાં, પછી એનાથી વધારે સમય જળમાં રાખી અને એ જળનું પાન કરો તો શરીરમાં રહેલા રોગ એ ધીમે ધીમે કરતા દૂર થઈ જશે. પ્રયોગ તો કરી જુઓ, ક્યાં ખર્ચો છે? ખાલી રુદ્રાક્ષ લાવો એટલો જ ખર્ચો ને. આઠમુખી રુદ્રાક્ષ આ કામ કરશે. સુગરના દર્દીઓ એટલે કે ડાયાબિટીસવાળાને પણ, અને બીપી બધાને આગુ પાછું થતું હોય, બીપીવાળા માટે પણ આ ખાસ પ્રયોગ કરવા જેવો છે. છ મુખી રુદ્રાક્ષ લાવી જળમાં મૂકી અને એ જળનું પાન કરો, એ જળ પીવાનું રાખો. નવમુખી રુદ્રાક્ષ, નવમુખી રુદ્રાક્ષ એમ કહેવાય છે વંશ વૃદ્ધિ માટે છે, સંતાનની પ્રાપ્તિ માટે છે, અથવા સંતાન કોઈ અવળે માર્ગે જતા હોય એ સંતાનને પોતાના માર્ગ ઉપર પાછા લાવવા માટે દઈ અને નવમુખી રુદ્રાક્ષનું સેવન કરો, એને ધારણ કરો, એને પોતાની પાસે રાખો, પૂજામાં રાખો. હવે આવ્યો દસમુખી રુદ્રાક્ષ. દસમુખી રુદ્રાક્ષ જે છે એ હાડકાના દુખાવા માટે, ગોઠણ, કેડના મણકા, તમારા અસ્થિ એટલે કે તમારા હાડકા જે છે એમાં કંઈ પ્રોબ્લેમ થયો છે, અવશ્ય આ દસમુખી રુદ્રાક્ષ છે એ ઘૂંટણના દર્દને ધીમે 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 હરી લેશે. કમરનું દર્દ હશે હરી લેશે.
11 મુખી રુદ્રાક્ષ ખાસ વિશેષ કરીને તમારા લોહીની અંદર રહેલા જલ તત્વની સાથે જોડાયેલો છે, લોહીની સાથે જોડાયેલો છે, જલ તત્વની સાથે 11 મુખી રુદ્રાક્ષ જે હનુમાનજીના સ્વરૂપે સ્વયં છે અને તમારા હૃદયના ધબકારાથી લઈને આખું લોહીનું પરિભ્રમણ, એટલે કે હૃદયનો કોઈ પ્રોબ્લેમ હશે તો 11 મુખીથી દૂર થઈ જશે. લોહીના અંદર કોઈ પણ પ્રકારના રક્તની અંદર રહેલા વિકારો એ પણ દૂર થઈ જશે. 11 મુખી રુદ્રાક્ષ. 12 મુખી રુદ્રાક્ષ પણ એવું જ કામ કરે છે. લોહીના વિકારો અને લોહીની અંદર રહેલી કોઈ બગાડ એને દૂર કરવાનું કામ 12 મુખી રુદ્રાક્ષ પણ કરે છે. અને હવે આવે 13 મુખી રુદ્રાક્ષ. 13 મુખી રુદ્રાક્ષ જે છે એ તમારી પ્રોપર્ટી, જમીન, જાગીર, મિલકત વગેરે જે છે એના માટે 13 મુખી રુદ્રાક્ષ તમારા ઘરમાં રાખો. મકાનની ખરીદી, જમીનની ખરીદી, એનો જે મોટા મોટો વેપાર કરતા હોય, ધંધો કરતા હોય અને મોટા મોટું જેને લેવડ દેવડ કરતા હોય એના માટે 13 મુખી રુદ્રાક્ષ અવશ્ય એણે ઘરમાં રાખવું. અને છેલ્લે આવે છે 14 મુખી. સાક્ષાત ભગવાન શિવ સ્વરૂપ છે 14 મુખી રુદ્રાક્ષ, બહુ જ મહત્વનો છે. 14 મુખી રુદ્રાક્ષ અતિ મહત્વનો રુદ્રાક્ષ ગણવામાં આવે છે. શેના માટે? જેને મગજના વિકારો છે, વાયુ વિચાર છે, જેનું મગજ ઠેકાણે નથી, અર્થાત જે પાગલ જેવા છે, પાગલોને ઠીક કરવા માટે 14 મુખી રુદ્રાક્ષ એના ગળામાં પહેરાવી રાખો. વિચાર વાયુ આવ્યા કરે છે, ફર્યા કરે છે, ઘડીક આ કરું, ઘડીક આ કરું, પણ એક કાર્યમાં સફળ નથી થતો. જેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયેલી છે, જેનું માઇન્ડ કામ નથી કરતું, જેનું મગજ આમ કે નકામું થઈ ગયું છે, એવા માટે થઈ અને 14 મુખી રુદ્રાક્ષ એના ગળામાં આરોપણ કરી દો, એના ખીચામાં આપી દો અથવા એને સેવા કરાવો. 14 મુખી રુદ્રાક્ષથી માથાનો દુખાવો હશે ને, નથી હોતું આધા શીશી, એ આધા શીશી આદિ પણ 14 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી, એનું જળ ગ્રહણ કરવાથી માથાનો તમામ દુખાવો અને મગજના વાયુ વિચારો એ બધું જ શાંત કરી દે. એ છે ભગવાન સાક્ષાત શિવ સ્વરૂપ 14 મુખી રુદ્રાક્ષ.